Vadodara માં આજવા રોડ ખાતે આદ્યશક્તિ મહિલા સંગઠન દ્વારા હોળી રસિયાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો. આજવા રોડ ખાતે આદ્યશક્તિ મહિલા સંગઠનનો જે કાર્યક્રમ છે તે હોળી રસિયાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં દરેક મહિલાએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. 8 માર્ચ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, તો આદ્યશક્તિના પ્રમુખ સરલાબેન અને તેમની ટીમ દ્વારા જે મહિલાઓ પોતાની મહેનત કરી આગળ આવી હતી તેવા બહેનોનું સન્માનિતનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમને સન્માન કરવામાં આવ્યું. 9 બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો 200થી 250 જેટલા મહિલાઓ પણ તેમના દ્વારા ભાગ લેવામાં આવ્યો અને આ કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
લુટાવે રસગુલ્લા, મોહલ્લા में મચ ગયો હલ્લા. મચાવે નંદલાલા, મોહલ્લા में મચ ગયો હલ્લા. જા જા હું બાજે, ડફા હું બાજે. મચ ગયો હલ્લા, કોણ નાચે મોહલ્લા ગયો હલ્લા. હોળી હોળી મચાવે નંદલાલા, મોહલ્લા. હે માતા જશોદાજી તાલીઓ પાડે. આ બાજુ કરો. હે માતા જશોદાજી તાળી બજાવે. હે તાળી બજાવે, તાળી બજાવે.
જે છે ને, અમારી આદ્યશક્તિ મહિલા સંગઠન, એટલે કે અમારા ટ્રસ્ટ સંચાલિત આદ્યશક્તિ મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ, એના સંચાલિત આદ્યશક્તિ મહિલા વિકાસ સંગઠન જે છે એનો એક પ્રોગ્રામ રાખ્યો છે રસિયાનો. એમાં લગભગ 200 બહેનોએ ભાગ લીધો છે ને બધા એન્જોય કરી રહ્યા છે રસિયાના કાર્યક્રમમાં. તેમજ આજે 8મી માર્ચ નથી છતાં પણ અમે મહિલાઓનું સન્માન રાખ્યું છે કે અને એવી મહિલાઓ કે જે ખરેખર સમાજમાં સ્ટ્રગલ કરીને જીવતી હોય, એકલ પંથે એકલી રીતે રહીને પણ સ્ટ્રગલ કરીને એ જીવે છે, એવી મહિલાઓને અમે શોધી શોધીને સન્માન કર્યું છે 8 મહિલાઓનું. ને એમાં ઘણી ગરીબ પણ છે ને એવું અમે નાત જાતના કોઈ ભેદભાવ રાખ્યા વગર અમે સિલેક્ટ કર્યા છે.
और आपका परिचय मैम?
મેં સરલાબેન ભટ્ટ, આદ્યશક્તિ મહિલા સંગઠન ગ્રુપની પ્રમુખ છું.
Thank you ma'am.